કચ્છ મોરબી સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાના અધ્યક્ષસ્થાને ભુજ સ્મૃતિવન ખાતે જિલ્લા કક્ષાના સ્વયં અને સમાજ માટે યોગની થીમ પર આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. વહેલી સવારે એશિયાના સૌથી મોટા મિયાવાકી વનમાં આહલાદક વાતાવરણમાં યોજાયેલા કાર્યક્રમમાં 2500થી વધુ યોગ પ્રેમીઓ જોડાયા હતા. આ તકે સાંસદશ્રીએ જણાવ્યું હતું કે યોગને વડાપ્રધાનશ્રીએ દુનિયાના ખૂણે ખૂણે પહોંચાડ્યો છે, ત્યારે કેન્દ્ર તથા રાજ્ય સરકાર યોગને દરેક ઘર, ગામ તથા શહેરના નાગરિકો સુધી પહોંચાડવા કટિબદ્ધ છે. આ માટે રાજ્ય સરકાર દ્વારા આ દિશામાં વિવિધ પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. 21મી જૂનના આંતરરાષ્ટ્રીય યોગ દિવસની સમગ્ર ભારત તથા ગુજરાતના દરેક સ્થળે કરાતી સામૂહિક ઉજવણી આ જ પ્રયાસનો એક ભાગ છે. આ તકે તેમણે વડાપ્રધાનશ્રીના વિઝન હેઠળ આકાર પામેલા ભુજ સ્મૃતિવન ભૂકંપ મેમોરિયલ મ્યુઝિયમને યુનેસ્કો દ્વારા વિશ્વના 7 સુંદર મ્યુઝિયમમાં સ્થાન મળ્યું હોવાની બાબતે હર્ષની લાગણી વ્યક્ત કરી હતી. યોગ સ્વસ્થ અને નિરોગી જીવન જીવવા માટેનું મહત્વનું પાસું છે, ત્યારે દરેક નાગરિકો રોજિંદા જીવનમાં યોગને સ્થાન આપે તેવી લાગણી તેમણે વ્યક્ત કરી હતી. આજના કાર્યક્રમમાં ભુજ ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ, ખેરાલુના ધારાસભ્ય શ્રી સરદારભાઈ ચૌધરી, ભુજ તાલુકા પંચાયત પ્રમુખ શ્રી વિનોદભાઈ વરસાણી, જિલ્લા વિકાસ અધિકારી SK Prajapati, નિવાસી અધિક કલેક્ટર શ્રી મિતેશ પંડ્યા, ડીઆરડીએના ડાયરેક્ટર શ્રી નિકુંજ પરીખ, તાલીમ IAS અધિકારી સુશ્રી સુસ્મિતા, પ્રાંત અધિકારી શ્રી અનિલ જાદવ, ડીવાયએસપી શ્રી AR ઝનકાંત સહિતના પદાધિકારીશ્રીઓ, અધિકારીશ્રીઓ, યોગ સાધકો તેમજ બહોળી સંખ્યામાં યોગ પ્રેમી જનતા ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત રાજ્ય યોગ બોર્ડના વિજય શેઠ દ્વારા યોગ પ્રોટોકોલની તાલીમ આપવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન શ્રી મનન ઠક્કરે કર્યું હતું.
આજ રોજ સમગ્ર વિશ્વની અંદર વિશ્વ યોગ દિવસની ઉજવણી થઈ રહી છે. આજે કચ્છના પાટનગર ભુજ મધ્યે ભુજિયાની તળેટી સ્મૃતિવનમાં આજે જિલ્લા કક્ષાના યોગ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. યોગ આપણને સૌને મનને શાંતિ આપે છે, શરીરને સ્વસ્થ અને તંદુરસ્ત રાખે છે. યોગનો સંદેશો આ દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે 10 વર્ષ પહેલાં સમગ્ર વિશ્વને આપ્યો. આજે વિશ્વના અનેક દેશો આજે યોગ તરફ વળ્યા છે અને આપને વાતનો ખૂબ ગર્વ અને આનંદ છે કે જે પ્રાંગણની અંદર આજે આપણે યોગ ઉજવી રહ્યા છીએ એ
स्टेज को खाली रखेंगे।
સ્મૃતિવનનું જ્યાં નિર્માણ થયું છે, જ્યાં ભૂકંપ મ્યુઝિયમ બનાવવામાં આવ્યું છે, આજે યુનેસ્કો દ્વારા 7 સુંદર અને શ્રેષ્ઠ મ્યુઝિયમ વિશ્વની અંદર જે જાહેર થયા છે, એમાં આપણા સ્મૃતિવનનું પણ ભૂકંપ મ્યુઝિયમનો સમાવેશ થયો છે અને આવા આ પવિત્ર જગ્યા ઉપર આજે યોગ ઉત્સવનું આયોજન આજે કરવામાં આવ્યું હતું.